જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું AmidharaKitchenમાં. તો આજે આપણે બનાવશું દૂધીના મુઠીયા. આ મુઠીયા એકદમ પોચા રૂ જેવા બનશે અને સવારે તમારે ચા નાસ્તા સાથે પણ ખાઈ શકો અને છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો દૂધીના મુઠીયા બનાવવા માટે આપણે દૂધી લીધી છે. આપણે આ રીતની કુમળી હોય એવી લઈ લેવાની છે. તો હવે આપણે દૂધીને પહેલાં છોલી નાખશું. તો આપણે આ રીતના એની છાલ કાઢી નાખશું પહેલાં. તો આપણી દૂધી આ રીતના સરસ છોલાઈ ગઈ છે. તો હવે આપણે એના પાછળનો ભાગ અને આગળનો ભાગ કાપી નાખવાનો છે. તો આ રીતની આપણે દૂધીને સરસ કરી લીધી છે. તો હવે આપણે આ છોતરાને નાખી દઈશું. તો દૂધીને આપણે બધી છાલ કાઢી નાખી છે. તો હવે આવી આપણે ખમણી લેશું અને ખમણીથી આપણે દૂધીને ખમણી નાખશું. તો આપણે આ રીતના દૂધીને ઝીણી ખમણવાની છે. જો દૂધી થોડીક બીવાળી હોય ને તો એના ચારે કોરથી આ ચારે કોરનો ભાગ છે એ છોલી લેવાનો અને વચ્ચેનો ભાગ છે એ કાઢી નાખવાનો. એટલે આમ ફેરવતું જવાનું અને દૂધીને ઘસતી જવાની. પણ આપણે આ દૂધી છે એ છાલ આપણે અંદર બિયા નથી એટલે આપણે એને આખી જ ઘસી નાખશું આ રીતના. તો આપણી આખી દૂધીને ખમણી લીધી છે. તો આપણે હવે આ બધો જે વધારાનો ભાગ છે ખમણીમાં ચોંટેલો બધો કાઢી નાખશું. તો હવે આપણે એમાં મસાલો કરી લેશું. તો આદુ, લસણ અને મરચીની પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું. આપણે 4થી 5 મરચી અને 4થી 5 લસણની કળી અને નાનો આદુનો ટુકડો લીધો છે. થોડાક લીલા ધાણા લીધા છે એ નાખી દઈશું. 1 ચમચી હળદર લેશું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું, એક નાની અડધી ચમચી આપણે મરીનો ભૂકો લેશું એટલે કે મરી પાવડર, અડધી ચમચી વરિયાળી નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું. અને હવે આપણે જે ઘરે ભાખરીનો લોટ આપણે ભાખરી બનાવીએ છીએ ને એ લોટ લેવાનો છે. તો આપણે 1 વાટકી ભાખરીનો લોટ લીધો છે જાડો, 1 વાટકી જુવારનો લોટ લીધો છે.
અને એક વાટકી આપણે ચણાનો લોટ લેવાનો છે. આ ચણાનો લોટ આપણે પટલો દળેલો હોય એ લેવાનો છે. અડધી ચમચી આપણે ખાવાનો સોડા આવે એ નાખશું અને એક પાવડા જેટલું તેલ નાખશું અને 1થી 1.5 ચમચી જેટલી આપણે ખાંડ નાખશું. હવે બધો મસાલો આપણે મિક્સ કરી અને લોટ બાંધવાનો છે. જો આમાં જરૂર પડશે તો પાણી નાખશું, નહીંતર આપણે દૂધીમાં જ લોટ બાંધી દઈશું. આમાં અત્યારે આપણે ત્રણેય લોટનો માપ એક સરખું રાખ્યું છે. જો તમને જુવારનો લોટ ઓછો ભાવતો હોય તો ઓછો પણ કરી શકો અને તમે આમાં ગરમ મસાલો નાખવો હોય તો પણ નાખી શકો છો. આમાં આપણે પાણીની જરૂર નથી પડી, આપણો લોટ એમ જ બંધાઈ ગયો છે. તો આપણે લોટ બંધાઈ જાય પછી ઉપરથી લીંબુ નીચવવાનું છે, તો આપણે એક લીંબુ નીચવી દઈશું. તો હવે લીંબુ નીચવીને આપણે લોટને સરસ રીતના એક સરખો કરી નાખશું. તો આપણો મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે. આપણે આ રીતના એનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આને આપણે બહુ મસળવાનું નથી, તમે જેમ મસળશો એમ આપણે દૂધીનું પાણી છૂટું પડશે અને લોટ આપણો ઢીલો થઈ જશે. એટલે આપણે આ રીતનો મીડિયમ સાઈઝનો એનો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. તો હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તો આપણે એક ડીશ લઈશું અને ડીશની અંદર આપણે તેલ નાખી દઈશું થોડું. આ રીતના તેલ નાખી અને આખી ડીશમાં લગાવી દઈશું. હવે આપણા હાથ છે એ થોડીક આ ડીશમાં આ રીતના હાથ કરી અને તેલવાળા કરી નાખશું. અને જે આપણા મુઠિયાનો લોટ છે ને એ હાથમાં ચોટે નહીં ને એ માટે આપણે તેલ લગાવી અને એના muthiya વાળી લઈશું. આ રીતના આપણે એના muthiya વાળીને તૈયાર કરવાના છે. તો આપણે આને અહીંયા મૂકી દઈશું ડીશમાં અને આવી રીતના આપણે બધા muthiya તૈયાર કરી લઈશું.
તો આપણે મુઠિયાને બે ડીશમાં આ રીતના આપણે મૂકી દેવાના છે. આપણે થોડી થોડોક વચ્ચે ગેપ રહે એ રીતના મૂકવાના છે, એટલે આપણે muthiya જલ્દી ચડી જાય. તો આપણે મુઠિયાને બાફવા માટે કુકરના પાણી નાખી અને ગરમ થવા મૂકી દીધું હતું. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, પણ હજી આપણે થોડીક વરાળ નીકળે એટલું ગરમ થવા દેવાનું છે. તો હવે આપણે ગેસને ફાસ્ટ કરી અને આ પાણી આપણું બળી ગયું છે, તો પાછું આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. ડીશ છે એ આપણે ચડવા મૂકી દઈશું. મારી પાસે કુકર નાનું છે એટલે મેં બે રાઉન્ડ કર્યા છે. જો તમારી પાસે મોટું વાસણ હોય તો તમારે એક સાથે બધા જ બાફી નાખવાના. તો 30 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણા muthiya કેટલા સરસ ફૂલીને ચડી ગયા છે. આપણે જોતા જ ખબર પડી જાય કે આપણા muthiya ચડી ગયા છે. તો હવે આપણે એને ડીશ કાઢી લેશું. તો આપણા muthiya બધા સરસ રીતના બફાઈ ગયા છે અને તમે જોઈ શકો કેટલા પોચા, એકદમ પોચા બનીને તૈયાર થયા છે. આપણે આને 5થી 10 મિનિટ માટે ઠંડા થવા દીધા હતા, તો ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એના પીસ પાડી લેશું. તો આપણે પીસ પાડવા માટે આપણે પાટલી લઈશું અને આ રીતના મુઠ્ઠીયું લઈ અને આપણે એને કાપી લઈશું. તો આપણે આ રીતના એના પીસ પાડી અને તૈયાર કરવાના છે. તમે જોઈ શકો કેટલા સરસ એકદમ પોચા અને જાળીદાર બનીને તૈયાર થયા છે. તો આપણે આ રીતના બધા પીસ એના પાડી લઈશું પહેલાં. તો આપણે મુઠિયાના એક સરખા બધા પીસ પાડી લીધા છે. તો આપણે અત્યારે એને સાઈડ ઉપર મૂકી દેશું અને આપણે એક દહીંની ચટણી બનાવવાની છે. તો હવે આપણે દહીંની ચટણી બનાવવાની છે. તો આપણે એક વાટકી મોળું દહીં લીધું છે. આપણે જે ઘરે મેળવેલું હોય એ જ લીધું છે. તો આપણે આ દહીંને અત્યારે સાઈડ ઉપર મૂકી દેશું અને એક ખાણી લેશું. તો ખાણીની અંદર આપણે એક મોટા ચમચા જેટલી ફાફડી નાખશું અને આ ફાફડીને આપણે ખાંડી લેશું.
તો આપણે ફાફડીને ખાંડીને આ રીતના ભૂકો કરી લીધો છે. તો આપણે ફાફડીનો ભૂકો છે એ બધો દહીંની અંદર નાખી દઈશું અને તેની અંદર આપણે નાની અડધી ચમચી ધાણા જીરું નાખશું અને નાની અડધી ચમચી લાલ મરચું નાખશું, થોડાક ધાણા નાખશું અને થોડુંક મીઠું નાખશું. અહીંયા તમારે ગરમ મસાલો નાખવો હોય તો પણ નાખી શકાય, પણ અત્યારે અમે નથી નાખતા એટલે મેં નથી નાખ્યો. તો હવે આપણે આ બધો મસાલો મિક્સ કરી લઈશું. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે દહીંની અંદર. તો હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો આપણે જ્યારે આ muthiya વઘારશું ને ત્યારે એમાંથી થોડોક વઘાર લઈ અને ઉપર નાખી દઈશું. તો વઘાર કરવા માટે આપણે કઢાઈ લઈશું અને તેની અંદર આપણે 4 પાવડા જેટલું તેલ નાખી દઈશું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી જેટલી અંદર રાઈ નાખશું અને રાઈ ફૂટી જાય એટલે આપણે એની અંદર અડધી ચમચી જીરું નાખી દઈશું. રાઈ જીરું ફૂટી જાય એટલે આપણે 4 થી 5 આપણે લીમડાના પાન નાખી દઈશું અને લીમડાના પાન નાખી અને ચમચાથી થોડોક વઘાર લઈ અને આપણે આ ચટણીની અંદર નાખી દઈશું આ રીતના, એટલે આપણે શોર્ટમાં કામ પતી જાય. અને હવે આપણે વઘાર બળે ને એટલે એ માટે ઝડપ રાખી અને 1 ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું. અને તલ નાખી અને આપણે જે muthiya છે એ બધા અંદર નાખી દઈશું. હવે આપણે મુઠિયાને વઘારમાં અંદર સરસ ભેળવી દઈશું. તો આપણે બધા muthiya સરસ રીતના વઘારાઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો muthiya આપણા સરસ રીતના વઘારાઈ ગયા છે. તો આપણે એમને ઉપર થોડાક લીલા ધાણા નાખી દઈશું. તો હવે આપણા muthiya બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને ગરમ ગરમ ચટણી સાથે સર્વ કરી શકીએ છીએ. તો આપણા દૂધીના મુઠીયા બનીને તૈયાર થઈ ગયા. તમે જોઈ શકો એકદમ પોચા રૂ જેવા અને દહીંની ચટણી સાથે ખાવાની મજા આવે એવા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના તમે ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.